દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
તો ના બગાડે મારતો અને ફોનમાં ગાલી બા એક જગ્યાએ બેઠા બેઠા ખાતો હોય તો હું ખાતો તો જોર આવે વધારે પડે બાબા જેને નહાય ના ખાવાનું નાખો ને કે ઉઠ ઉઠ.
ભીખાજી, ઓકે શાંતિ.
હા આ થોડા બસ શાંતિ, આપણે તો શાંતિ જ છે.
હવે હું કહેતો હતો મારે કોમ છે, તમાકુ ભરવી છે, તે તમે આવો, મારે મજૂરી તમને આલી દો. હું
મજૂરો ફજૂરો તો હાલવો ના, એમને ઊંઝામાં બોલા બોલા કરો તો ના આવે.
અલ્યા મજૂરી આલજો બાપુ, મસ્કરી નહીં કરતો. તમાકુ ભરાઈને તાર રોકડી મજૂરી આલજો. તમે હેડજો. મારા યાર તમાકુ ખોટી વાયર થોડી થોડી ઉડે જાય ને ભરવી અત્યારે તે બધાને ભેળા કરીને મજૂરને ભરાઈ દઈએ. એટલે આ પેલો તમને કહેવા આવ્યો, હજી તો પેલા કરસનિયાને ફોન કરીને બોલાવો, શિવમાજીને કહેતા આવો ને એમ કરીને બધા ભેળા થઈને જાય તો એટલું ભરી કાઢી હેડજો.
કોણ કોણ હી? 250 રૂપિયા મજૂર થા
250 ના 300 આલો, પણ તમે હેડો, મારે એટલું બગડે, મારે નવરો થઈ ગયું કે યાર એમાંથી
અને લઈ જાવ ફરવા મન
હો ભરીને જોઈને એ દાડા ઉનાવા તમને લઈ જોઈ હું.
હેઠ ઉના
હા, ઉનાવા એટલે લઈ જોઈ. એ દાડા ડોશી ના પાડી દેજે ઘેર રોધે ના હોબળી, હું ખવડાવી દઉં હોટલમાં એકડીએ ઉનાવા.
ડોશી અમે વધવા વાગી મારે જ છે.
આ તો ઘેર કહી દેજો એ દાડા હેડજો તમે. હાલ આ બેલું હેઠું મેલો કે પછી આઈને કરજો.
હા, 250 રૂપિયા ભરાઈ જા. હવે આ ધોરણ કરે તાણા ભરા
તો કોક દાડો ડોશીએ ભરી કાઢશે ને તમે હેડો સોના મના. એક દાડો તો એટલી તો એને થોડી મથવા જો ખબર પડે. અમે ભિખારી રોટલા જ કરીને ખવડાવી, બીજું શું કરીએ?
મજૂરી બહાર રોકડી થા મારતો.
હા, રોકડી આવજો, તમાકુ ભરાવે દાડે હેડો ને તમે.
હેલો,
જો ભીખાજી, કરશન તો કહીએ કીધું તું ને તે આવીને બેહી ગયો હે.
હેડો હેડો,
અલ્યા હો લાવો મારો નેના છોકરાની ઘડી કેટલી ફૂંગીઓ ખાવો કજી નહીં હવે.
આ ખવાય
લે હેડો,
હું તો કઈ ની વાટ જોઈ રહ્યો.
તું તો વાટ જોઈ રહ્યો વાત સાચી, પણ ભીખોજી સોણ ફરીથી તાણા લઈને આવું કેજે
એ તો ડોશીના ગુલામી તે કઈ પાર મિલી રહી છે.
તાણા. લે હેડ,
તે લાવો કે ચમકી લવરા લાવો કે પૈસા કોઈ નહીં નહીં મળશે એટલે.
અરે વતાડશો વતાડશો, લાઈન વતાડશો. હા
હા,
આ કોથળા ઉપાડી લેતો કરશે નો.
હા, લો થોડો ટેકો તો કરો.
હેડો છો મારે પેલા ભરતજી નજી તો આપડે કહેતા જાય તો અહીંયા આવરા
હા
ભારે જવાનું.
વાહ,
લે હેડો તાણે. લે ભરતજી, અલે ઓમાં આવો કે હેડો, મારે કોમ તો લઈ દઉં તમને.
હા બોલો.
હેડજો, તમાકુ ભરવા બેહી રહ્યા વગર.
જો વડી,
દરરોજ નાખો તો દરરોજ નાખો તો
આ જાણે જાણે ઘેર મસરાજ મારે, બીજું કોઈ કામ કરતા નહીં પાછા.
દરરોજ નાખો.
પણ હાલ તો ભીખાજી સીઝન પટી છે, શું કરતા ઘેર જ બેહું કર.
અમે તમે સીઝન હોય કે ન હોય, તમે આખી
લે હેડો, અમારા હાથી અમે મજૂરી આલી દેહો.
લે હેડો તા,
જિંદગી નરવા નરવા જ રહો તમે તો.
હેડો તમાકુ ભરી દઈએ છે.
હેડો ફટાફટ. સુમાજી શું કરો?
હા,
એટલે હેડો કે અમારા હાથી.
અલે આ કેરીઓની ખબર રાખું.
તારી કેરિયર દેતવા મેં
એ કેરીઓ કોઈ નહીં ખાઈ જાય.
અલ્યા કેરીઓ કોઈને ક્યાં જુજી આ હોળે પાડી જોઈ અને મળવા તો છોકરો લઈ જોઈ ભરો એટલે હું.
એ તો ઘણી વાર હું ઓળ્યોને કહી દઉં તે ઓળ્યા નહીં ખોય ને તું હેડજે, મારે તમાકુ બગડે હેડજે, પછી આઈને ખબર રાખજે ભરાય રે એટલે.
અલ્યા હવે ખબર રાખવા બેઠો નહીં તો તમારે તમાકુ ભરવા આવું.
તે તો કોઈને હાલતો તો સહી ને ખબર એનું કરે.
એટલે મોટી તારી પાક્ષી એટલે આલોય.
જીવનો ઘણો કાઠો, અરે ખૂબ કાઠો. કદી કેરી પડે ને તો ભોય પડેલી ખલોડાને ખાવા નહીં દેતો ને આ હુકરો ઓમ કરતો હશે.
બધા બધા ભરાતા પણ કોઈને મોઢામાં ના જવા દેતો. અરે કાળ મોઢો,
થોડા માણસની રીતે જીવો અને બધાને ખાવા દો એમ કહું.
ભીખાજી ઉપાડી કોઈને હાલે ખરો?
એટલે કાળ મોઢો રે આ તો.
કદી કોઈને ના હાલે. અલ્યા પાકે એટલે હાલો લે.
હું હારા લે કે હવે હું લે આ તો શાક કરો આ કિલો કિલો
લે હેડજે તું હાલ મારે તમાકુ ભરવા હેડ ને હો, પછી ખબર રાખજે.
લે હડો.
આઈ એક દાડો તો ધરમ થવા દે.
હેડો એ તો હો ખાઈ જતા ઓળ્યા. હાય.
લે લે હું પાડું
લે હડો. પાડવા ન થાય તો હોળે ઉડાડું હું તો.
તો કેમ દેખા મારી.
નીકળાય. અલ્યા એ હું ધૂળું છો ને આખી તમાકુ આમ ભોય રાખશે ને તને કરશનના જોર આવે હું
આ સાહેબ સાઈડમાં નોશ્યું હોય તો આને પણ મઠેરાય કરા કરશે નહીં તો.
કોથળા તમાકુ તમાકુ કરી.
નશો ચડશે ને તો મોય મોય મરી જાઓ તમે ઉધરો ખાધામાં. આ તો હન માપને જ ખવડાય પણ ઉપર પડી પડીને કોણ તો મરી જાહો.
રવા દો કે ઉડાડો મત હવે તમે.
હાલો હાલો ઓન હાલો.
ના ના માર તો ન ખાવી.
અશુભા હવે અમે ફરી ગયા ભાઈ.
હા કેમ
હવે 250 ના 500 થાય આ તો.
અલ્યા શું કરવા તું આમ કરી દીકરા, તું કેમ ધરાતો નહીં? આ 300 હાલવાનું કીધું ને તો હજી 500 ની વાતો કરી.
યાર પણ આ તો તમારે તો તમે તો કમાઈ રહો અમે.
અલ્યા અમે કમાવો તો એમાંથી મજૂરી તમને હાલશો કે અમે ચો ના પાડીએ એ તમને?
હા તો મને એટલે 500 ને બીજાને 300.
ના હો એવું ના ચાલે, બધાને હરખા 300 ચાલે.
ઓય સોમાજી આ તો ના ચાલા ગદ્દારી કહેવાય.
હું તો તાણે તમે આ બધું આમ હાવરીને બધું મિક્સમાં
ગદ્દારી કહેવાય. ભરતજી ભરતજી તમે હારી ગયા પેલું.
સોમાજી આપણે બોરી હારી આવજો રા.
ભરજો પાછા પબળ્યું અને કોથળા હાદા હાદા ચોમાજી તમે બે જણા કોથળા હાયરો
હા ભાઈ બેના કોથળા આવ્યો.
સોમાજી ખોલો કોથળા તા.
ન ના તો આ ચાકુ જીવ્યા વળખો મત કરો. તમારાથી શેચો પાપડે ભાગે ના, તો મારે કહેવું પડે. આ તો
એવું લેવા એમ ન સોમાજી ને ખાવાનું તો ખાઈ લેવું એટલે.
તમે તો ભરીને તરત આવી ગયા, મોય રાખો બહાર ઢોળશો તમે તગારો તો મોય રાખો.
હવે મારે તો કામ કરવાની મતલબ કઈ યાર.
નાક ના વાટા એવું તો ચાકુ હોય.
પણ પેલા કોથળા પકડી એટલે ભરીને લાવો તો તાર
એટલે પકડો કે લે તમારે કઈ શું કરો યાર તમે.
જોજો ફાટેલો ના હોય, ફાટેલો હોય સાઈડમાં રાખજો પા. એટલે તમે તો લડાવા શું કરો આમ કરો એટલે
જો ભીખાજી નખો.
જવા જો મોય
આ બાજુ. બસ બસ હવે કોથળા બસ જવા દો કે ભીખા સોમાજી.
એમ ખંડે જાજો પાછા,
હા હા
આમ કુદાડી કુદાડી ખંડે જાજો પાછા હો.
હારું હારું.
તમારા બેન તો સારું યાર.
હશે બધું મિક્સ ભરજો આમ રાળી રાળી.
હાલ ભેગું કરો, હું ખંડુ પહેરજી. હા હા હવે શીખર હું તો લઈ જઈને નાખતા
અલ્યા આળો નહીં મૂર્ખા, તમાકુ હે.
ખંડુ કચરો ને ક્યાં રે?
અલ્યા રવાજે કઈ શુમલા, તને એમ ખંડવાનું નહીં કીધું, આમ આમ કુદાડી કુદાડી ખંડવાનું કીધું હે.
ખંડુ શું એવું છે?
કુટવારી આવી.
તાણ
લુગડો ધોતા એ હતી. તો હું તો કીધું ખંડુ છું. આવી રીતના ખંડાય, આવી રીતના
મોય લકડું બકડું આવે ને તો કરશે કાઢી નાખજો મોટું.
હું ખંડવા કરો આ પેલાને બટકાઈ દે.
આવું આવે ને તો કાઢી નાખજો આવું.
હા હા કોઈને ભટકાય તો.
હા.
પેલી
કરો, બીજી આવી પડશે.
જો.
સાઈડમાં મૂકતા હો ને, બીજો કોથળો પકડો ફટાફટ.
પકડો ભરાજી.
અશુભા, હું ભાવ ચાલુ હે ના?
હા, ભાવ તો હાલે 1800 ને 2000 ને 2500 ને એવા ચાલુ છે. હવે જે ભગવાન માતાજી હાલે ખરા.
અમારા આગળ તો ઓછું જ કે બા.
ના, કેમ કે અમારે તો 5000 આવતા હશે
સોમાજી, આ તો ફાટી જઈ.
એ આ
તો તમને કહેવા પડશે. જે ચાલે એ જ કીધા હું તો હાલ તો.
એ ભાતા ના હતા.
અરે બધા કોથળા એવા જ છે.
લે તો ભરજો.
આ ફાટી.
હા, તો હું કોથળા આલ્યા. હા, ગંજવાળે.
આ ગંજવાળા કોથળા અવળા નવળા હાલે ફાટેલા, હવે શું કરવાનું? કોઈ તો હોજી નહીં કરશો, આ તો કોઈ ઢળી નહીં જાય.
એવું છે.
તો તાર હાદા હાદા ભરો ને હાલ.
આ આળાનો પૈસા આવે સારું કે હો.
એટલે તને ચેમ કર આળો દેખાય આખો દાડી, નકર ભીખલા મારું મગજ જાવ હો પાછું. તાણે આ તમાકુ હું ભાવ તને ખબર હે?
પણ આળો જ છે કે તારે આ તો હું હે?
5 રૂપિયાની પડી લેવા જાજે દુકાનમાં, કેટલી હાલે હે.
ખાતા જ નહીં, કોણ લેવા જાય?
તાણે હું એક તો
ભીખાજી, મને તો ઢોર ન ખોય કે ભૂંડા ન ખોય.
ના,
તોય માણસો હવાજી હવાજી ને ખોય, એવું કરવાનું કે
માણસો કેમ ખાતા છે?
માણસો વળી આ જનાવરો ને એના કંથી ગુંડા હી એ કહેવાની વાત કરી કે તું જનાવરો બાપડાને ખબર પડે કે આ વસ્તુ ના ખાવાની, માણસો નહીં ખબર પડતી.
જનાવર કેમ નહીં ખાતો હોય?
એટલે માણસો રે ને જનાવર કંથી ગુંડા એમ કહું.
ના, કેમ ખબર પડે?
એ ભીખાજી, જનાવર તો આપણે છીએ,
ઓવા આમ ગણવા દો ને
તું હશી, તું હશી કાંઈ મોઢા.
આપણે બધા જનાવર જ છો.
હું તો નહીં.
એ તત તત ભીખલો માથા લઈ લે.
આ તમાકુ ખા તત તત રી ચડી જાય એમ તો.
તાત તું વારી રહ્યા બરો દાબ કરીને.
તાણે ઓને હું ના પાડું એટલે તું ઉડતું મત લઈ લે, પણ તોય ઉડતું જ લઈ લે, ઓને હારું ગમે એવું બધું.
તે મને કે
એ જનાવર ને ઢોર ને બધા એના કરતા હારો.
હું તો નાહી ગયો સુબહ અરે કે વધારે કે હતો
ના ના, નાહી નહીં જાવ, તું કોમ કર ને સોનો મનો.
મેલો બોડાને તકારું.
ના હવે લડાવા નહીં આયા આપડે, કોમ કરો છું
સોમાજી, એના પરેશાન જવા દેજો.
જો કે હું નાકમાં પહેરી જાય.
ઓ તાણા, અમે તો બીમાર થઈ જાય, અમાર કોણ થાય ચીડી?
હે લ્યો, વાત કરીએ પરી.
ઓની કે કોણ થાય? આ કેમ આવું બોલતા હશે કે બધા યન થોય તો આ આટલું આટલું ઘરવાળો કરીને તો આ કરસનની માથા પર પાણી ફેવરે બધાને.
કેમ તારે કોઈ ના હાલે ચેડી? એ સુબા,
હા, એમના બાયડીએ લાવશે કાલે.
આ ચેડી કોઈ નહીં કીધું ને એ હું એના માટે બાયડી નહીં, એના માટે કીધું.
એ તો બાયડી લાવશે લાવશે, હવે મજૂરી કરતો થયો ને તે લાવશે બાયડી. આ કરશે હા, આવું કાઢી નાખજો આ ડોખલો બધો.
એ હા સોમાજી,
નકર પેઢી વાળા બોલતી પાછા.
હા.
અશુભાઈ હજી હજી તો પીલા તો પાજ્યા ને, હજી બેન બેન પીલા વાય જાય.
ઓહો, હજી બાકી છે. ઓહો,
લાગે વળીએ તમાકુ લેવાની જ છે. એ પોર બધું ભેગું લઈ લે.
શી કરીએ? મને લાગ પર વધારે લે.
આ તો ઘઉં વાઢવા રહ્યો તો કે
ઓ વાહ,
હા,
એટલે પીલા પીલા ભાગવાનો થોડો ટાઈમ ઓછો મળે તો મોય વળી થોડા રહીએ ગયા. શું કરવાનું કહો?
ત્રણ જણા હાય ન હોય તો બીજા બોલાવું.
ના ના, આ તો લકડું આવ્યું તું, હું ભાળી ગયો તો કે એટલે કાઢવા આવ્યો તો લ્યા.
અરે પણ તમારે ખબર રાખવી પડે કે માણસો વધારે લાવીએ.
માણસો આટલા તો કર્યા હે, માણસી વળી કેટલા માણસો કરવાના હોય તમાકુમાં તો સમજ્યા હું કોમ ભારે હે.
એ તો મજૂરી લાયા બધા અડીએ શું જોજો.
કોમ તો જોયા, કોમ તો,
ક્યાં ઓર્ડર કરે?
કોમ તો જોયા, કોમ તો.
હરમ અડી વાર જુજી બોરીએ ખંડતા નહીં, શું કહેવાનું કહો?
હા, હાય ને ઉભા થઈ જાય ને.
આમ હાથે શોમાજી દુખો હક હું બોરીએ ખંડતા ના હાથે.
હા લ્યો ખંડીએ ભરતજી પકડજો.
આમ દબાવો.
ઓ વગર દબાવો તમે તો હાવ ઢીલાય જ આવો હો.
બસ ચોમાં જેવા ઢળી જાય તો હિંમત એ.
એવું થઈ ગયું. આ કરશે મારા બેટા જબરું વાળ્યું હો કે.
મોઢું વાળ્યું.
ઓવે આ જબરો રૂમાલ બધ્યો હતો તો.
કરસન્યાન તો તમાકુમાં ને તમાકુમાં દબાઈ નાખો ને એવું થાય છે કે મનમાં મરી જતો હરામ કોમ કરતો નહીં એ.
બસ હેડો બરો મેલો.
ઓવે ઓવે.
એ બીજો કોથળો લ્યો પાછા.
આ ભરતજી રે મઠરાયો કર.
બોલનો વજન તો નહીં થતો અશુભા.
ના વજન થાય ને એક બોરીમાં 15 કિલો જેવો થાય, 15 કિલો થાય, 16 કિલો થાય, એવો થાય. આ તો બોરીઓ રે ને કરસન્યો બે હાથમાં ઊંચી કરી નાખે એટલો વજન હોય, કોઈ વધારે ના હોય ઓમાં તો.
એવું હોય તો તમે લઈ જાજો ફરવા.
તાણ ના ના ફરવા તો તમે લઈ જવું ઉનાવા.
કઈ જવાનું હોય?
વળી ઉનાવા વળી ઉનાવા.
ઉનાળામાં ઉનાળા જવાય.
અને તમાકુ લઈને તો જવરાવરાય મૂર્ખા હોય ઘેર લેવા ના આવી તાણે.
પણ એમ ફોન કરો કે આઈને લઈ જાઓ કે અમારે ટાઈમ ન
ટાઈમ નહીં તો કોઈ ઘઉં ના બાજરી ના બધું વેચવા વાળા રે, ઈયોને ટાઈમ નહીં તો આપણે નહીં લેવા જવું, હાલવા જવું પડતું. જરૂર આપણે છે, ઈયોન નહીં.
કઈ એવું ખાતા છી
એ તો આપણે લઈને જાય તો ખોય.
નકર પૂછ્યા રહી.
હવ એના ઘેર ઘણીએ ખાવા હે, આપણે જ ભૂખ મરો છે, બીજું કોઈ નહીં.
બોરીમ નોખો ને એક તકર મારી બોરીમ નોખો.
કે તમે જોર આવે કે તમને એવું એકલો એકલો ભરાવો?
લે એક ઓમાં નોખો.
મારી વારી નાઈ.
અને અશુભાન જોર આવી તો અશુભા જતા રહ્યા, મજૂર કરતી ગયા.
હવે તમે બધા એક થાજો, 500 500 મજૂરી લેવી.
તે 500 500 જ લેહો કે.
આ તો યાર નાકમાં તો કોક થાય મને તો.
આ તો કેવો શિયાટો ઉડે.
તાણ આ જો
આ કેમ જોર કરે ખબર હે ભીખાજી?
બારજો બારજો બારજો.
હા ભીખાજી, આ મોઢા રૂમાલ બધે એક જ જોર કરે.
કેવા મંડે ક્યાં મંડે.
રવા દો કે યાર, ભરવા દો કે.
પણ અશુભા આટલું બધું અસમાન જોર આવે?
અશુભાન જોર આવે એક જ નાહી જતા શિયાટામાંથી.
જો એક તમારું
આ એક ભરી મય શાર ન હતો, ફાટેલું તો બોરી ભરી.
એ તો ગંજ વાળા હે ને એવું કોઈ પડી ના આ બોલા.
ફાળતા ના હા, ફાળતા ના.
આ કેવા આજા 18 થીગડો હું
ના ના ઓગણી મુરી તો.
18 જુઓ અને મોટો મોટો અહીં
પણ મારે તો ઓગણી ઠીકડો વાળું.
તમને એક થીગડું વધારે આલ્યું છે.
તમાકુ તો હું તો આજ આવ્યો ને આવ્યો, હવે નહીં આવું કદી. આ ભૂલે
ભીખાજી મુએ ના આવવા તો ઘેર બેઠો, તમે કહો કે ઘેર બેસી રે એટલે હું આવ્યો, નકર ના આવત.
ભૂલે તું કેમ હું આવી ગયો બા? સાચી વાત નકર ના આવે.
હું તો કીધું ખાલી લકડો લકડો ભરવાનો છે.
ઓવા એ લકડો લેતા છી
ઓ લકડા તો શેકણી થાય ભીખાજી.
તે તમારે તણવા.
આ પડ્યો એ.
હા તો ઉઘાડે નથી.
ઓવે ઈયોને તમારે ડોશી તણવા માટે
તમારે તો ડોશી તોંતી જ નહીં
તમારે એ તમારે ડોશીઓ જે છે બે ડોશીઓ તણે.
તો કાળા મોટા એવું ક્યાં કર.
ભરી રહ્યા કે ના?
ના ના, ચાલુ જ છે.
એટલે જ્યાં પાણી
ચાલુ જ છે.
હા જો
લેવા લઈને આવ્યા હતા, કેમ આઈ નાખો, કેમ આઈ નાખો.
પોણી તો પો હવે.
એટલે તમારે પાણી પીવું તો વચ્ચે તાણે હું હેડે તગારું લેવા વખત ના કહો તાણે.
આ મેં વળી કીધું પોણી પી, પોણી લેવા જાય,
એટલે તમે હાલ તો પાણી પાણી લાવ્યો ઘેરથી તત ને તત પાણી ઓહન ઓહન. હેડો હું લાવું થોડી વાર હાખો.
પણ આ તો કેવો તડકો પડે હે જુઓ કે.
આટલી બોરીઓ ભરો પણ બધા સોયલા જઈને આપણે પીએ.
એટલે તો કઈ દાવ મારી છે એટલે દાવ મને લાગે ને.
ના તમાકુ ભરાય રહે એટલે ચાહો.
આવડતું નાખું આ આ દુખો આવે. આ જબર જબર
આ અમે એક તગારું લાવજો તમે.
એક ને બે લાવીએ.
ના ના, આ અમે એક ખૂટો એક તગારું લાવો તો ભરાઈ જાય. તું કરશે ને વેર મત લે, રાગ રાગ નોય.
લે હું નાખું.
નથી નાખવાનું.
પેલા ને પેલામાં લઈ લેજો ભરતજી મને કરશે ને ઓમો.
હા લયો.
એટલે આ શોમાં ભીખાન કોક કહેતો તો ભીખાન કોક કહેતો.
એ ભીખલા, આ હું અડધો અડધો તગારા લે લઈને હેડ્યો આવે. મજૂરી કો મફત લેવરાય?
તો તને તું કોથળા આયા? હા, એ કઈ
તે કોથળા આવો એક કલા છે તે નહીં કરું એટલે
નહીં ભરું લે. હું તો જઉં.
અલે એ તમે લડો.
જતું રે, કોઈ જરૂર નહીં મારતો.
અલ્યા એ
આ એક તો ભલા મેં ઊંધો કઈ નહીં.
ના ઈજે પરો.
આ દુકા કરી જાય ભરતજી.
એ સોમાજી
અલ્યા એ
હા,
હું તો જઉં હવે.
પાછા હો યાર, લડાવા ના આયો, મજૂરી આયા હો.
જતો રે જતો રે, કોઈ જરૂર ના, જતો રે.
હા, હું તો જઉં જા.
અલ્યા ભીખલા પાછો આય કઉ છું. તો આ ભીખલા કેવું અભળા વાળું. જા શેમાં તું જઈને બોલાતા આવજે એને.
બરે હું બોલાઈને આવું.
ઝપાટો બોલાવતા
એ ભીખા,
કરશન ઉતા કરજે.
હા લાવો લાવો.
ઝડપી લાવો કરશે ને
અલ્યા આ તો પેલા આયા ના કરશન, તું જાજે બોલાવતા આવજે. હું તો કહું આ એક લડાઈ જાય વાટમાં પકડીને લેતા તું જાય.
તમે શુભા ભરી લાવો હવે, હું હાય રહું.
કોઈ ફુવારો બુવારો ધરતો ને નકર યાર હાલ હું ઓતરીને લેતા હોત. બરોબર લેતા હોત.
અલ્યા ઓથરીને નહીં લાવવા, ફોયલાને પકડીને લાવજે, મારા આટલું કોમ પટી જાય. જોજે ભીખાજીના ઝઘડા મારા કે તો તમાકુ અધૂરી રખવરાવશે.
તમે તગારો ભરીને લાવો ને, હું હાય રહું બોરી.
એ જલ્દી આવજે પાછો.
ઝડપી લાવજો, આ બોરી ભરાઈ જાય.
આ લાયો જો.
પેલા ત્રણ જણા જ્યાં હજી સુધી આયા ને. હા હું બોલાવતા આવું,
અલ્યા તમે બધા બોલાવા હતા ને પેલા આવતા છે ને, જાજો તમે આગળ જાજો ભરતજી.
હું બોલાવતા હોય ત્રણ જણા લઈને જ આવો તો.
આયા એક કેટલા રહ્યા મારા વર્ષે બધા એકબીજા એકને ઝઘડો કર્યો ના એકબીજાને બોલાવવા મોકલ્યા, કોઈ આયા ના. મારા એકલા નાથે નાથે ભરવું પડશે. મારા વર્ષે કહેવું પડે પણ આ જો કા ભીખોજી શિવમોને ના કરસનને કેવું કર્યું વારું. આ મને લાગે કોઈ આવે ના આવવાનું જોર આવતું હતું એટલે જ બધો નાટક કર્યો. હ મારા તો મજૂરી એ બચી ગઈ, ઉપરનો માર તો હમું ફાયદો થઈ ગયો. રાગા રાગા ભરે છે, પણ જો આ શિમલય શું કરવા આમ કર્યું, ભીખલા નડ્યો હોત ને તો સુખ શાંતિ મારા કોમ પતી ગોત બધું. આ હોય ને ખરી તેની વેહ કાઢ્યો મારા ઓળખ્યો ને એક આવતા ના બધા નાહી જાય મને લાગે. લાય મને જ જવા દેજે, કદાચ આવું તો બોલાવતા આવું, ન કરા મારા મજૂરી તો બચી જા. હે
સારું કર્યું તમે જોરદાર આઈડિયા વાપર્યો.
પ્લાન બનાવ્યો ભાઈ.
ઓવા સારું કઈ પ્લાન બનાવ્યો. અમે જોરદાર શેટો ઉડતો હતો, કંટાળો આવતો હતો.
નાકમાં બસું તારું
ઓવા આ પ્લાન સારો કરે. હું કીધું કોઈક આઈડિયા દોડાવે તો સારું, પણ તમે આઈડિયા દોડાવી દે, મારા મેળ પડી ગયો.
પ્લાન. પેલા આવે ના હતા.
શી કર્યા
હા,
હા, આવ્યો એક તો બકડ્યો.
આવ્યો ને?
આયો આયો આઈડિયા કોમ તો આયો, જબ્બર મજા આવી હતી.
ખાલી એક એક ઈશારા ઉપર નાસ્તો ખાઈ ગયા બધા.
હા હા,
તો એના પૈસા સુભા ભલે પૈસા ના લે, પણ આ તો મરી જાય ધંધો.
મરી જવા વાળું વાત સાચી.
સારું ભીખાજી જેલમાં છૂટીને આયા.
આ બીજો આવ્યો, સારું કર્યું.
આ તો શિયાળ કેવી ઉડતી હતી,
ઓવે
અને અશુભા એકલા એ મૂકી ના બરોબર કર્યું.
એકલા ભરે નહીં રહેતો.
ભરતા ભરા કે કેમ કેમ ભરાય.
અને કેવો શિયાળ ઉડતો હતો,
અને વળી આપણે ભરતા તે તો વળી ટેકોય ના કરાયું બા.
તાણા પછી
ઉભો ઉભો
તાણા પછી
ના તાણે બા અને
ઓર્ડર કરતા હતા.
લેડો હવે આપણે હેડશો.
તગાર પાણી લઈ મેં તગાર લઈને આવ્યા.
ટકા લઈને પોણીએ પાતા ને બા.
માણસ પાણી ના પાસે નહીં રેવરાય લે.
તાણા પછી લેડો આપણે.
લેવડો આપણે તો. હા.
આ મારો બનાસકોઠો આ.